નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આ છે અમારી નેકારિયા પ્રાથમિક શાળા અને નેકારિયા પ્રાથમિક શાળાના બાળદેવો સરસ મજાની રેલી લઈને નીકળ્યા છે અને રેલીનું નેતૃત્વ કરી રહ્યા છે અમારી શાળાના ઉત્સાહી શિક્ષક ઠાકોર કિરીટભાઈ સબોસણા સાહેબ. સાહેબ, કેવું લાગે છે તમને આજના દિવસમાં?
ના, આજનો માહોલ બહુ જોરદાર છે. જો તમે ઘર ઘર તિરંગા અને આખો રેલીમાં માહોલ તમે એકલા તિરંગા જ દેખાય છે. ભારત માતા કી.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ શ્રી કિરીટભાઈ, એમણે સરસ મજાનો રિવ્યૂ આપ્યો અને બાળકો બહુ ઉત્સાહમાં છે. અને અમારી શાળાના એક બીજા શિક્ષક શ્રી જયંતિભાઈ પરમાર સાહેબ એ પણ ઉપસ્થિત થઈ ગયા છે અને આજના દિવસને અમે બધા સાથે મળીને સેલિબ્રેટ કરવાના છીએ. ધન્યવાદ અને વિડીયોને શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ખૂબ ખૂબ આભાર. 9 indipendent day નિમિત્તે આપ સર્વને હાર્દિક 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 શુભકામનાઓ. આ છે અમારી શાળાના ઉત્સાહી શિક્ષક સાહેબ શ્રી જગદીશભાઈ અને એમની પાસેથી જાણીએ આજના વિશેષ દિન વિશે. જગદીશભાઈ સાહેબ.
આપણો દેશ 15મી ઓગસ્ટે આઝાદ થયો હતો અને એની આજે ભવ્ય શ્રી નેકારિયા પ્રાથમિક શાળામાં ઉજવણી થઈ છે અને તેના ભાગરૂપે શાળાના બાળકો દ્વારા આજે રેલી નીકાળવામાં આવી છે. બાળકો સૂત્રોચ્ચાર સાથે ભારત માતાની જય બોલાવતા આજે અત્યારે રેલી નીકળી રહી છે. આખું નેકારિયા ગામ ઉજવણી કરી રહી છે અને ઉજવણીનો જોરદાર માહોલ જામે છે.
મિત્રો, ખૂબ ખૂબ ધન્યવાદ. આ હતા જગદીશભાઈ સાહેબ અને બાળકો પણ પૂરા ઉત્સાહ સાથે અત્યારે રેલીમાં જોડાયા.
જે સ્વાતંત્ર્ય પર્વ છે એ નિમિત્તે શાળા પરિવાર આપ સૌનું અહીંયા હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. Welcome.
હવે આપણા કલાકારને હું વિનંતી કરવા જાઉં છું કે આજની આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી માટે ધ્વજવંદન વિધિ માટે વિનંતી કરું છું. ભારત માતા કી, ભારત માતા કી. નંબર 1 નારા. નંબર 2, બીજા નંબર વાળા.
લાવો એટલે.
વતી, એસએમસી વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. બહુ સરસ. હવે આપણે અહીંયા ગામમાંથી પધારેલા તમામ અહીંયા આજના ધ્વજવંદન વિધિના જે મહોદય અધ્યક્ષ એવા કલાબા, રામાબા, અમૃતજી, બબાજી, અમારા એસએમસી અધ્યક્ષ વાઘાજી, પૂર્વ એસએમસી અધ્યક્ષ વાઘાજી અને તમામ.
जनों का स्वागत बारंबार है। ओ परम पिता के प्रियजनों का स्वागत बारंबार है। ओ परम पिता के प्रियजनों का स्वागत बारंबार है।